વિનંતી કરું કે ઠાકોર સમાજ કોઈ જેવો તેવો સમાજ નથી. ઠાકોર સમાજ એક મજબૂત સમાજ છે, તાકાત વાળો સમાજ છે, પણ થોડીક એમાં ઉણપ છે. સાચી વાત કેવી પડે અત્યારે કે આપણે આપણા દીકરા દીકરીઓને ભણાવીએ ભલા માણા, અને ભણાવશું, એને ગણાવશું, એને પેટે પાટા બાંધીને ભણાવશું તો આવા લાલજીભાઈ જેવા આપણાને તૈયાર થાય. હું તો માનું કે કલેક્ટર ડીએસપી થાય બરાબર છે, ખૂબ જ એ અભિનંદનની વાત છે અને થવા જ જોઈએ. આવડો મોટો સમાજ ગાંધીનગરમાં ક્યાંય બોર્ડ ઠાકોરાનો નથી કે આ કલેક્ટર કે આ ડીએસપી કે આ સચિવ. સાહેબ, આ દુઃખની વાત, હું ગાંધીનગરમાં છું. એટલે દીકરા દીકરીઓને ભણાવો અને આપણામાં મહેરબાની કરીને વ્યસનો છે ને એને છોડી દો. તમારા તાકાત છે નહીં, તમને ખબર નથી. આવા સંતોએ કીધું છે કે પહેલું સુખ તે જાતે ન રહ્યા, પહેલું સુખ તો તંદુરસ્ત કાયા. આપણું શરીર મજબૂત છે તો આપણા બાળકો મજબૂત થાય ભલા માણા. આપણે બીજા નાન નાન વ્યસન કરીને ગળફા કાઢતા હોય એમાં રતન લખમણભાઈ ના પાકે. મહેરબાની કરીને આવા રતન જોતા હોય તો આપણે મજબૂત થવું પડશે, આપણે વ્યસન છોડવા પડશે. તમાને એક નહીં પણ મારી માતા બહેનોને કહું કે કોઠો ચોખ્ખો રાખજો, વ્યસન મુક્ત. મારું સંતાન કેવું હોવું જોઈએ કે શિવાજી છત્રપતિ કે મહારાણા પ્રતાપ કે ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ જેવું હોવું જોઈએ. કેમ? એટલે ભલા માણસ, તમારા નામે ક્ષત્રિય લખાય છે, તમે ક્ષત્રિયોના વંશો છો. તમે 24 ભગવાન તમારા થઈ ગયા, 24 ભગવાન એ ક્ષત્રિય કુળના. અને જો આપણે આ વાત નહીં લઈએ તો ક્યારે? હવે ધોયા પાટણ જિલ્લો હોય કે મારો બનાસકાંઠા હોય, ઠાકોર, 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 પણ બધાથી પાછળમાં ઠાકોર. મહેરબાની કરીને તમને વિનંતી કરું, પગે લાગું કે દીકરા દીકરીઓને એક સમાન ગણીને એને ભણાવીએ. આપણે બીજાની લીટી કોઈની ટૂંકી કરવી નથી. ઈ ટૂંકી ઉપર લીટી લાંબી કરી દઈએ ભલા માણસ, લાંબી. એટલે તમારે દરેક સમાજ માને હરી. ભોળા ભગવાન જેવો સમાજ, ઠાકોર સમાજ એક ભગવાન જેવો સમાજ. એટલે વધારે વાત કરું એટલે મારે બીજા ઘણા સ્વાગત કરવાના છે અને મારે આગળ જવાનું છે. આ વેગ પકડાઈ ગયો તો હું તો બોલવા માંડ્યો બાપુ.
પણ વધારે વાત નહીં કરતા, મારી વાત આ હૃદયમાં રાખજો, કારણ કે ભલા માણસ કડવું છે પણ સત્ય છે. આપણા પોતાના માટે, આપણા બાળકો માટે, ભાવિ પેઢી માટે કાંઈક કરીએ. એટલે વધારે વાત નહીં કરતા. આવા દેખાતું નથી, લાલજીભાઈ જેવા અને એમના માતા પિતાને હું નમન કરું છું, પગે લાગુ છું કે આવા વીર સપૂતોને જેણે જન્મ આપ્યો છે અને દેશની રક્ષા કરે. એટલે વધારે વાત નહીં કરતા. આજુબાજુના ગામડાના મારા યુવાનો ઊભા છે, આ બધા મનમાં ગાંઠ વાળી લેજો કે અમારે કાંઈક બનવું છે, અમારે ગામનું નામ રોશન કરવું, તાલુકાનું, જિલ્લાનું અને સમાજનું નામ રોશન કરવું. ભલા માણસ, આવી વાત નહીં. આજે અહીંયા આયા છો તો મનમાં નેમ લઈને જજો કે કાંઈક કરવું છે ભલા માણસ, અને તમે ધાર્યો એ કરી શકે. મનુષ્ય કર સકતા હૈ કબ, જબ લગા રહે તબ. મનુષ્ય ધારે કરી શકે ભલા માણસ, પણ આપણે ક્લિયર હોવા જોઈએ, ક્લિયર, નકે મેળ પડે નહીં હો. એટલે વધારે વાત નહીં કરતા. લાલજીભાઈને ખૂબ ખૂબ હૃદયથી શુભકામના. આ પ્રદીપભાઈએ મને વાત કરી, અમારે વેવાઈની ઊણથી આયા છે બધા. અને બધાના તમારા દર્શન કર્યા. બાપુના ચરણામાં હું વંદન કરીને આશીર્વાદ માગું કે બાપુ આવા લાલજીભાઈ જેવા અનેક આમાંથી ઊભા થાય એવા આશીર્વાદ આલજો. બાપુ આશીર્વાદ આલશે. મારી માતા બહેનોને વાત કરી, આમાં થોડીક જો મારી વાત હારી લાગી હોય, મેઠી લાગી હોય તો આમ તો આ બાજુ ગુટકાની ઓલી પડીકીઓ ખાય, પણ આ તો મારી બહેનો આ ના ખાય હો. ના ખાય. અને કદાચ હોય ને સાનો માનો, મહેરબાની કરી, મહેરબાની કરીને તમારા હારું, તમારા હારું થઈને કહું, મારા હારું થઈને નહીં, તમારા ભાવિ પેઢી માટે કહું. એટલે બધાને નમન કરી મારી વાત પૂરી કરું. મને આ બધાએ કહી અને મને આવો એક આ સુંદર અવસરમાં આવવાનો મોકો મળ્યો. તમે મારું સ્વાગત સન્માન કર્યું એ બદલ, આ લોદરા ગામના આજુબાજુના બધામાં આયા એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર માની મારી વાત પૂરી કરું. બોલો ભારત માતા કી, સદારામ બાપાની, અંબે માત કી. નોરતા પૂરા થયા. અહીંયા આપણી વચ્ચે બહુચર ધામ સોનતના પરમ શ્રદ્ધેય વંદનીય મહાપુરુષ જેવા માણસ અને એવા સરળ સ્વભાવના બાપુ અહીંયા આપણી વચ્ચે. સરળ સ્વભાવ નમન કુટિલાઈ, યથા લાભ સંતોષ સદાય, સદાય સંતોષી એવા મહાપુરુષ આપણી વચ્ચે છે. તો બાપુને કહીએ કે આશીર્વાદ આપણને આપે. રામદા બાપુ.